હવે અત્યારે મેન મુદ્દો અમારો એ જ છે કે મારવાડીના વિદેશના જે સ્ટુડન્ટ છોકરા છોકરીઓ જે અહીંયા ભણવા માટે આવે છે, જે ભણવા માટે આવે છે એ લોકોને મારવાડી કેમ્પસની અંદર જ રહેવાની સુવિધા હોવી જોઈએ. અમે પહેલાં પણ ઘણીવાર ઘણીવાર રજૂઆત કરી એવા છીએ. આનાથી અમને બહુ તકલીફ છે. જે અહીંયા લોકલમાં જે લોકો રહે છે, અહીંયા જે નવી સોસાયટીઓમાં જે મકાન ઇન્વેસ્ટ કરી અને ભાડે આપી દે છે, એ લોકોથી અહીંયાના જે જનતા જે રહેશે એ લોકોને મારવાડી, ગૌરીદળ, અડાળા આ બધા વિસ્તારમાં બહુ જ ત્રાસ છે એ લોકોનો. અમે ઘણીવાર રજૂઆત કરી છે, પણ આનો કોઈ હજી લગી સોલ્યુશન આવ્યું નથી. અને હવે તો એ લોકો એવું કરે છે કે ગુંડાગર્દી અને મારપીટ કરે છે અને એ લોકોનો મોટું જૂથ ભેગું થઈ જાય છે અને એકલા કોઈ હોય કે એક બે જણા હોય તો એની ઉપર મારી પણ અટેક પણ કરી લે છે અને ખાધે પીધે માંસ મચ્છી ખાધેલા હોય છે, હાઈટ બાડીવાળા હોય છે, તો એ લોકો એક બે જણાને તો કોઈનું ગનહારે એમ નથી. અને નશા અને દેહ વેપારના ધંધા આવું બધું બહુ પ્રવૃત્તિ અહીં વધી ગઈ છે. અહીંયા આવડા મોટા ધાર્મિક સ્થળો છે, તો અહીંયા આ બધું શોભે નહીં આપણી સંસ્કૃતિને. આમ જેનો આમાં શું કે આ તો મારવાડીનું આ વિચારવું જોઈએ. આજથી આ કાંઈ આજકાલનું ન હોય ને, આજ પાંચ સાત દસ મહિના પહેલાંનું આ બધી આવે આ. એટલે અમારો કહેવાનો એ જ છે કે આજે ઝાઝા સમયથી આ હાલે છે દેહ વેપારનું ને આ બધું જે હાલે છે ને, અત્યારે ઓનલાઈનમાં એની લિંકો આવે છે, જેમાં એપ્લિકેશનો છે, જેમાંથી રતનપરનું નામ ખરાબ થાય છે કે એના નામ ઉપર એડ્રેસ આવે છે, બધા લોકેશન દેખાડે છે. આ છોકરીઓ બધી અહીં કડે જે રૂમ રાખ્યા હોય છે એમાં કાયદેસરના બધા ફોટા, રેટ બધું દેખાડે છે. ખાસ એ જ છે કે અહીંથી અમારો મુદ્દો એ જ છે કે અહીંથી એ લોકોને એના કેમ્પસની અંદર એડમિશન હોવા જોઈએ. રતનપર કે હડાળા કે અહીં કડે ગૌરીદળની વિસ્તારમાં ક્યાંય પણ એ લોકો હોવા ન જોઈએ જે આ બધું ગંદકી ફેલાવે છે. આમાં ઘણું બધું થઈ શકે એમ છે. તમે વિચારો, તમે જોવો જ છો અત્યારે આ લોકોની પરિસ્થિતિ કેવી છે. આમાં ઘણું બધું થઈ શકે એમ છે. જે આ જો હજી સરકાર અને જો આમાં જો મારવાડી અને જો હજી એને હજી કંટ્રોલમાં લઈ લે તો સારું છે, નકર મારવાડીની સાથે અમે મિટિંગ કરી હતી, એ લોકો ખુદ એમ કહે છે કે અમારે પણ પહેલાં પરમિશન લેવી પડે છે એની હોસ્ટેલની અંદર રૂમમાં જવા માટેની, લેટર દેવો પડે છે એક દી અગાઉ, નકર અમને પણ એ ડાયરેક્ટ એમ સવાલ કરે છે કે ભાઈ અમારે એટલે અમારે તો એની અમારે તો કોઈનું સાંભળતા જ નથી. પોલીસનું પણ ઘણી વાર ગનહારતા નથી.